નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વેનું હું દિલથી મારી ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. શું મિત્રો, તમને ખ્યાલ છે, જેમ વ્યક્તિને કોઈ સુગંધ કે દુર્ગંધની કોઈ એલર્જી હોય, એવી જ રીતે કુદરતે પ્રાણી પક્ષીઓમાં પણ અમુક એલર્જીઓ મૂકેલી છે. અને ખાસ કરીને આપણે જે ઝેરી જીવ તરીકે જે આપણે સાપને ઓળખીએ છીએ, તે સાપ કોઈ પણ પ્રકારનો હોય, એ સાપ જો તમારા ઘરમાં ઘૂસી ગયો હોય અને એને તમારે 2 જ સેકન્ડમાં દૂર કરવો હોય, તો હું તમને એના મુખ્ય ત્રણ રસ્તા આપીશ. અને આ ત્રણ રસ્તા તમે જો અપનાવશો તો તમે પણ ચોંકી જશો કે સાપ ભાગશે ઊભી પૂંછડીએ. હા દર્શક મિત્રો, કદાચ તમારા ઘરમાં સાપ આવી ગયો હોય તો ત્રણ વસ્તુ કે જે ત્રણ વસ્તુથી સાપને એલર્જી છે. જેમ કોઈ વ્યક્તિને કંઈ પણ વસ્તુની એલર્જી હોય તો તેને ચક્કર આવે, કોઈ વસ્તુની એલર્જી હોય તો એને નથી ગમતું, પેટમાં લોચા વળે, એની જેમ સાપને પણ મુખ્ય ત્રણ વસ્તુથી એલર્જી ભગવાને મૂકેલી છે. તો ચાલો જોઈએ કે આ ત્રણ વસ્તુ છે શું. પહેલી વસ્તુની વાત કરીએ તો પહેલી વસ્તુ છે ડુંગળી, બીજી વસ્તુ છે લસણ અને ત્રીજી વસ્તુ તુલસીના પાન. આ ત્રણે ત્રણ વસ્તુ, ડુંગળી, લસણ અને તુલસીના પાન, આ ત્રણેય વસ્તુથી ગમે એવો સાપ હોય એ સાપની બાજુમાં તમે મૂકી દેશો એટલે આ ત્રણેય વસ્તુથી સાપને એલર્જી છે અને સાપ તરત જ તે ઈસી સેકન્ડે એ જગ્યા છોડી દેશે. એટલે દર્શક મિત્રો, જો આ માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો એક વિડીયોને લાઈક કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. આભાર દોસ્તો.